આછી પાતળી એક વાર્તા યાદ આવી રહી છે કે એક મહિલા ચોરીના આરોપમાં હતી ને બધા ભેગા થઈને, ટોળું ભેગા થઈને એને એવી સજા કરી કે બધા એને પથ્થર મારીને મારશે. એટલે પ્રશ્ન થયો કે પહેલો પથ્થર કોણ મારશે? તો એક સંત ત્યાંથી પસાર થતા હતા અને પછી એમણે કહ્યું કે આખા ટોળામાંથી જેણે ક્યારેય ખોટું ન કર્યું હોય એ પહેલો પથ્થર મારે, અને પછી ટોળું વિખેરાઈ ગયું, કેમ કે કોઈ એક માણસ એવો નહોતો કે જેણે જીવનમાં ક્યારેય ખોટું ન કર્યું હોય. પ્રશ્ન એ છે કે 182 ધારાસભ્યોને જો એવું કહેવામાં આવે કે દારૂબંધી પર એણે જ વાત કરવી જેણે દારૂ ન પીધો હોય, તો કેટલા બોલશે? 2, 4, 5? આંગળીના વેઢા પૂરા થાય એની પહેલા લિસ્ટ પૂરું થઈ જશે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો પહેલો ફેઝ, પહેલો તબક્કો પૂરો થયો. જનતાનો કેટલો આક્રોશ આવ્યો બહાર એમાંથી અને લોકો કેટલા આ મુદ્દા સાથે જોડાયા એનો આંકડો આપણને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામોમાં કે પછી 2027ની વિધાનસભાની ચૂંટણીના પરિણામોમાં મળશે. પણ કોંગ્રેસના નેતાઓનો જે પેલો અંદરથી આક્રોશ ભરેલો હતો એ આમ ફૂટી ફૂટીને બહાર નીકળ્યો અને ફૂટી ફૂટીને બહાર નીકળતા છેલ્લા દિવસે આવતા સુધીમાં એકબીજાને દારૂડિયા કહેવા સુધી તો પહોંચી ગઈ આખી આ વાત. એટલે આ શરૂઆત થઈ કિરીટ પટેલના એક સ્ટેટમેન્ટથી. કિરીટ પટેલ પાટણમાં યાત્રા હતી, અમિત ચાવડા વાત કરી રહ્યા હતા. અમિત ચાવડા જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે એમણે ટણી પર વાત કરી, એટલે એમણે ચીફ ઓફિસરની વાત કરી. ચીફ ઓફિસર હિરલ ઠાકરનો એક વિડીયો જ્યારે પાટણમાં ગયા ત્યારે ખૂબ વાયરલ થયો હતો અને જેમાં ધારાસભ્ય કિરીટ પટેલ અને એ મહિલા અધિકારીએ બંને વચ્ચે એટલો બધો સંઘર્ષ થયો હતો અને બંને વટ પર ઉતરી આવ્યા હતા. એટલે હવે કોનો વટ ઉતર્યો અને કોનો રહ્યો એ તો પાટણના લોકોને ખબર. પણ અમિત ચાવડાએ કહ્યું કે બેન ટણી બહુ કરતા હતા અને ટણી ઉતરી ગઈ. સૌથી પહેલા અમિત ચાવડાને સાંભળીએ.
મેં કોઈને પૂછ્યું કે કિરીટભાઈ 2017થી અમે ધારાસભ્યમાં જોડે હોય, દર વખત વિધાનસભામાં પ્રશ્ન પૂછે કે આ પાટણનું બસ સ્ટેન્ડ ખાનગી લોકોને વેચી માર્યું, અદ્યતન બસ સ્ટેન્ડ બનાવશે એવી વાતો કરતા હતા. આજે આટલા વર્ષ થયા, બન્યું છે ખરું? આટલા વર્ષ થયા પણ એક બસ સ્ટેન્ડ નથી બનતું. અને પેલા ચીફ ઓફિસર આયા હતા, આવડે ટણી કેટલા કરતા હતા, પણ એ બધાની ટણી ઉતારી દેવો તમારો ધારાસભ્ય છે. એટલે કાં તો અહીં રહેવું હોય તો અહીંના લોકોને બરાબર રહેવું, નહીં તો પાટણ છોડીને જતું રહેવું પડે.
હવે આ વાત આગળ જતા કિરીટ પટેલ પણ ભાષણ આપી રહ્યા હતા ત્યાં સુધી પહોંચી. કિરીટ પટેલ બોલી રહ્યા હતા ત્યારે બે નિવેદનો ખૂબ વાયરલ થયા. એમની આખી સ્પીચમાંથી એક તો એ બોલી રહ્યા હતા ત્યારે કોંગ્રેસના જ એક કાર્યકર્તા ઊભા થઈને સામે જવાબ આપવા માટે ઊભા થયા, તો કિરીટ પટેલે તરત એમને રોકીને કહ્યું કે તમારા જેવા લોકોના કારણે જ કોંગ્રેસની આ સ્થિતિ છે ટૂંકમાં. અને બીજું સ્ટેટમેન્ટ હતું જે એમણે લવિંગજી ઠાકોરને લઈને આપ્યું રાધનપુરની એ સભામાં. એમણે કહ્યું કે રાધનપુરમાં તમારી પાસે બોલવાવાળો ધારાસભ્ય હતો, તમે એને ઘરે બેસાડીને નાચવાવાળાને પસંદ કર્યો. એ બંને વિડીયો જોઈએ કે જે કિરીટ પટેલના સામે આવ્યા.
શાંતિ રાખો એટલે એમ ના હોય. તમે રામ જે છે વાત કરો.
કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે.
આવા લોકો પથારી તમે ફેરવો છો. નામ ઉમેદવારનું
ભાઈ તમે
નામ ઉમેદવારનું તો પાર્લામેન્ટ બોર્ડ નક્કી કરશે, તમે જે કરવાનું કરો ને.
અને મને લાગે છે કે તમે બધાએ એક સારું કામ કર્યું છે રાધનપુરના લોકોએ. કયું બોલો, કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો બોલો, નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની? નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની? હવે લાભ.
હવે આ વાત અહીંયાથી પૂરી નહોતી થઈ. આ વાતનો તમે જ્યારે ક્રિયા આપો છો કોઈ, તો એની પ્રતિક્રિયા સ્વાભાવિક રીતે આવવાની છે. એટલે તમે લવિંગજી ઠાકોર પર બોલશો તો લવિંગજી ઠાકોર ચૂપચાપ તમાશો થોડા જોશે. એટલે કોઈ પણ રાજનેતા રાજનીતિમાં આવે છે તો દરેક કંઈ ચૂપચાપ ઇગ્નોર કરીને આગળ વધે એ પ્રકારના સ્વભાવવાળા નથી હોતા. અને એ લવિંગજી ઠાકોર છે તો બોલવાના જ હતા, એ બધાને ખબર હતી. અને એટલે જ અમુક નેતાઓનો સ્વભાવ બહુ જ બધા લોકો જાણતા હોય છે, એટલે એમને ખબર હોય કે અહીંયા સળી કરશો એટલે તરત રિએક્શન એનું આવવાનું છે. અને લવિંગજી ઠાકોરનું સ્ટેટમેન્ટ, નિવેદન આવ્યું અને એમણે સીધું જ બધી વાત જવા દો, એમણે ધારાસભ્ય કિરીટ પટેલને કીધું આ તો દારૂ પીને બોલ્યા કરે છે. એક ધારાસભ્ય બીજા ધારાસભ્યને જાહેર માધ્યમમાં દારૂડિયા કહી રહ્યા છે. આનાથી વિશેષ શું બાકી રહ્યું હતું સાંભળવાનું? લવિંગજીને સાંભળીએ.
કે કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે, તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જયારે હું ક્ષત્રિય છું, પણ મારે મારી સંસ્કૃતિને, મા ભોમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો, સંસ્કૃતિ, મા ભોમની એ રક્ષા કરવાનું મારું કામ છે. અમે કદાપી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી. મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે, ગણ્યા ના ગણાય એવા. હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે. જોઈ લેજો કે આ નાચવા વાળા છે કે કામ કરવા વાળા છે એવા મેં, કારણ કે ખૂબ જ વિકાસના કામો કર્યા છે અને ભજન સત્સંગ તો એ મારી સંસ્કૃતિમાં મારે બચપણથી જ મારા વારસામાં આવેલું છે. એટલે મિસ્ટર કિરીટભાઈ પટેલ, આ હું બંધ કરીને જે કરતા હોય કરો અને રઘુભાઈને તમે ટિકિટ આપીને જીતાડવાની વાત કરો એ ખૂબ સારી વાત છે.
હજુ તો લવિંગજીએ કિરીટ પટેલને દારૂડિયા કહ્યા આવા સમાચારો ચાલતા થયા હતા. એમાં દાંતાથી વારો નીકળ્યો. દાંતા જન આક્રોશ રેલી કોંગ્રેસની યાત્રા પહોંચી હતી. કાંતિ ખરાડી દાંતાના ધારાસભ્ય, એમણે ત્યાંથી બધી જ વાતોને જાણે ચર્ચાને અંત આપતા હોય અને કોંગ્રેસની જન આક્રોશ રેલીને આમ સંપૂર્ણ સમાપન ઘોષિત કરતા હોય એમ એમણે કહી દીધું કે ગૃહમંત્રી જ દારૂડિયો છે. આ પ્રકારનું સ્ટેટમેન્ટ એ આપી રહ્યા છે. ધારાસભ્યો ખરેખર એકબીજાને દારૂડિયા કહી રહ્યા છે. બીજું કે નેતાને અધિકારી કરે તો પાર્ટી, એ તો પેલો રસ્તા પર જઈને કોઈ કરતું હોય તો એને દારૂડિયો કહીએ, બાકી તો ક્યાં, બાકી મોટા લોકો કરે એને તો પાર્ટી કહેવાય. એ અલગ પ્રકારના દંભ અને અલગ પ્રકારની દારૂબંધીની વચ્ચે આપણે જીવી રહ્યા છીએ અને એની વચ્ચે જ્યારે નેતાઓ એકબીજાને દારૂડિયા કહેવા પર ઉતરી આવે તો પછી કશું વિશેષ બાકી નથી રહેતું. કાંતિ ખરાડીને સાંભળીએ.
ગુજરાતના ગૃહમંત્રી પોતે દારૂડિયા છે તો ગુજરાતની જનતા દારૂડિયા કેમ કરી રહી છે? નાના નાના દીકરાઓ દારૂ પીને એક્સિડન્ટ અથવા તો બીજી રીતે મરી જાય છે, નાની નાની દીકરીઓ વિધવા થઈ રહી છે. એનું બધું જ પાકના ભાગીદાર કરતા હરતા ગુજરાતના ગૃહમંત્રી હોય અથવા તો ગુજરાતના સીએમ હોય, એમને શરમ આવવી જોઈએ.
અતિશય આત્મવિશ્વાસથી બોલી રહેલા કાંતિ ખરાડી કે બાકીના નેતાઓ હોય, દાંતામાં કેટલો દારૂ વેચાય છે ચૂંટણી વખતે? વેચાય છે ઇનફેક્ટ કેટલો દારૂ છે જેની તમે લાણી કરો છો? કેટલા લોકોને દારૂ પીવડાવો છો? કેટલા લોકો છે કે જે તમારા આશ્રિત છે ને જે દારૂના અડ્ડા ચલાવે છે? આ પ્રશ્નનો જવાબ ખાલી ધારાસભ્યો આપી દે કે પોતે ક્યાંથી દારૂ મંગાવીને પીવે છે અને કોણ કોણ કોના આશ્રયમાં ચાલી રહ્યું છે અને ચૂંટણીમાં એ કેટલો દારૂ પીવડાવે છે, અને બાકીના બધાને જવા દે, પોતાની જાતને જવાબ આપે. પણ નેતા બનવા માટે કદાચ એક વિશેષ પ્રકારની આવડતની જરૂર હશે કે જ્યાં જાત પોતાને પ્રશ્ન નહીં કરતી હોય. જો નેતાઓ ખરેખર પોતાને પ્રશ્ન કરી શકતા હોત, જો એમના મનમાં અરીસામાં એ મન નામનું એક દર્પણ હોત કે જેમાં એ પોતાના મનમાં જ પોતાના પડઘા સાંભળતા હોત અવાજના, તો એમનો અવાજ રોકાતો બોલતા પહેલા, એ વિચાર કરી શકતા, એ આ સ્તર પર ન આવી જતા કે એકબીજાને દારૂડિયા કહેવા માંડે. કારણ કે આ આપણે જે વ્યવસ્થાનું નિર્માણ કર્યું છે એ વ્યવસ્થામાં આપણે દંભને એટલો બધો સાચવીને રાખ્યો છે કે એ દંભમાં દારૂબંધી વિશે વાત કરતા ધારાસભ્યો એ આ રાજ્યના લોકતંત્ર માટે એટલા શરમજનક પુરવાર થઈ રહ્યા છે કે દરેક ધારાસભ્ય ખાલી પોતાના વિસ્તાર માટે પણ પ્રયત્ન કરે ને દારૂ જુગારના અડ્ડા બંધ કરવાનો પ્રયત્ન કરે, એક એસપીની તાકાત નથી કે એ ચાલવા દે ત્યાં. પણ જ્યાં તમારા પણ અમુક એવા પોઈન્ટ છે, એવા મુદ્દાઓ છે કે જ્યાં અડવાથી તમને અસર થાય છે, અને એટલે જ એકબીજાના સહકારથી ચાલતી આ વાતો છે. પણ કદાચ રાજકારણ હવેના સમયમાં આનું જ નામ છે. વડગામ પહોંચવાના છે ગૃહમંત્રી. ગૃહમંત્રી વડગામ પહોંચે એની પહેલાં જિગ્નેશ મેવાણી એમને ખૂબ પડકાર આપ્યા છે. એક ભાષણમાં, એટલે આના સમાપનમાં જ્યારે જિગ્નેશ મેવાણી બોલી રહ્યા હતા મહેસાણાના બેચરાજીમાં, ત્યારે એમણે એવું કહ્યું કે આઈએસ, આઈપીએસ ને બાકીના મંત્રીઓ દારૂ જુગાર ને બધામાંથી રૂપિયા લે ને પછી દ્વારકાધીશને જઈને ધજા ચડાવે, તો એનો મતલબ શું સરતો હોય છે? જિગ્નેશ મેવાણીએ ગૃહમંત્રીને પણ આહવાન કર્યું છે. શું કહ્યું એમણે, સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે 8 ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે. તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા 30 દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે. પૂછો તો ખરા, કમોસમી વરસાદના કારણે 2-3 હજારનું નુકસાન થયું છે કે કેટલાક ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે? એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને. ત્યાં જઈને દેવી પૂજક, માજી રાણા, દલિત, ઠાકોર આ સમાજના મોહલ્લામાં જઈને એ તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે? આ વિધવા બહેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે? તમે આવો છો ને તો એ વચન આપતા જાઓ કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપું નહીં વેચાય, જિજ્ઞેશભાઈ હોય ધારાસભ્ય કે ના હોય, આવી તમે બાહેધરી આપો ને. આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે. દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલા CR Patil આવે, માનનીય મુખ્યમંત્રી આવે, યોગી આદિત્યનાથ આવે, અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો, કુટણખાના ટાર્ગેટ કરો, દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો, ઇલીગલ માઇનિંગ ટાર્ગેટ કરો. પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે. તમારામાં શરમનો છાંટો છે?
ગુજરાતમાં આટલા દિવસમાં શું થયું તો એનો એક વાતનો જવાબ તો છે કે ગુજરાતમાં દંભે સ્યુસાઇડ કરી લીધું છે. દંભે નક્કી કર્યું છે કે અહીંયા બહુ રહેવા જેવું નથી, કેમ કે અહીંયા તો એનાથી ખતરનાક લેવલનું કંઈ ચાલી રહ્યું છે. જો કે બધે નિરાશ થવા જેવું નથી. દેશની સંસદની ચર્ચા તમે સાંભળો તો તમને ફરી એકવાર આશા જાગે અથવા એવું લાગે કે સાંસદો કશુંક છે કે જે બોલી રહ્યા છે અથવા વાત કરી રહ્યા છે. દેશની સંસદમાંથી અમુક આવતી બહુ જ નાની નાની તસવીરો હોય છે, પણ એ લોકતંત્રની મજબૂતી બતાવે છે. ગેનીબેન ઠાકોરના બેનની એક તસવીર સામે આવી, એક વિડીયો સામે આવ્યો જેમાં પ્રિયંકા ગાંધી એક દિવ્યાંગ મહિલાને દેશની સંસદના પરિસરની બહાર મળી રહ્યા છે. એ મહિલા બીજા કોઈ જ નહીં પણ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના બેન હતા. એમની સાથે સંસદમાં ગયા હતા. ગેનીબેનની જે રાજકીય જર્ની છે ને એમનું ત્યાં પહોંચવું અને આ રીતે એમના બહેન સાથેની આ તસવીર છે એ બતાવે છે આ દેશમાં લોકતંત્રનું મહત્વ, કે જે રીતે મોટા નેતાઓનું વર્ચસ્વ તમને મોટા ભાગની જગ્યાઓએ દેખાય. ચૂંટણીમાં એટલી હદ સુધી પૈસાનું સામ્રાજ્ય વધી ગયું છે કે આવનારા થોડા વર્ષો પછી સામાન્ય માણસ માટે ચૂંટણી લડવી એ અશક્ય બનતી લાગશે. એની વચ્ચે એક એવા સમુદાયમાંથી કે જેને એક સમય ખૂબ પછાત મનાતો, જ્યાં દીકરીઓને ભણાવાતી નહીં, એ સમાજની એક દીકરી ભણે છે, એના પછી નગરપાલિકામાં પણ નેતા બને છે, પછી ધારાસભ્ય બને છે અને પછી એ દેશની સંસદમાં જવા માટે સંસદની ચૂંટણી લડે છે.
અને એ બનાસની બેન તરીકે ચૂંટણી લડે અને લોકો એને સ્વીકારે ને પછી એ સંસદમાં પહોંચે અને પછી આ તસવીર છે એ લોકતંત્રની શક્તિની તસવીર છે જે ત્યાંથી દેખાઈ. પણ આ તસવીરો કે પછી સાંકેતિક દ્રશ્યો સિવાય પણ પાર્લામેન્ટમાં બહુ જ બધું થઈ રહ્યું છે. બે મુખ્ય મુદ્દાઓ છે જેની આસપાસ વાત થઈ રહી છે. આજે દેશની સવાર એક એવા સમાચારથી થઈ કે જે કદાચ જો યુપીએની સરકાર હોત તો આજે આખો દિવસ ચર્ચાનો વિષય બન્યા હોત, પણ અત્યારે યુપીએની સરકાર નથી, મનમોહનસિંહ પ્રધાનમંત્રી નથી અને એટલા જ માટે વ્યાખ્યાઓ બદલાઈ ગઈ છે સમાચારની. દેશમાં એક યુએસ ડોલરનું 90 રૂપિયાને, એટલે રૂપિયાનું ડોલરની સરખામણીએ 90ને પાર થવું એ સમાચારનો બહુ જ મોટો હિસ્સો નથી બન્યા. આપણે દેશની અર્થવ્યવસ્થામાં હવે એટલા બધા નિષ્ણાંતો આવી ગયા છે સમજાવવા માટે કે અનેક માણસો હતા કે જે ટ્વિટર પર આવું થવાના ફાયદા ગણાવી રહ્યા હતા. અમુક લોકો તો ત્યાં સુધી કહી રહ્યા હતા કે આપણે આ માનસિકતામાંથી જ બહાર નીકળવું જોઈએ કે ડોલરની સામે રૂપિયો મજબૂત હોય તો જ અર્થવ્યવસ્થા સારી કહેવાય. કોંગ્રેસે તો જાગતાની સાથે જ સવારે એક વિડીયો મૂક્યો અને જેમાં એ વિડીયોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જૂનું ભાષણ મૂકેલું હતું અને જેમાં એ કહી રહ્યા હતા કે સીએમ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આકરા સવાલો કરી રહ્યા છે. એક સમયે જે મુદ્દાઓ દેશની ચૂંટણીના સૌથી મહત્વના મુદ્દાઓ હતા, પેટ્રોલ ડીઝલનો ભાવ, સતત પડતો રૂપિયો, બગડતી અર્થવ્યવસ્થા, ફોરેનના ઇન્વેસ્ટર્સનું, વિદેશી રોકાણકારોનું ભારતમાંથી ઘટતો જતો વિશ્વાસ, ચારે બાજુ ફેલાયેલો ભ્રષ્ટાચાર, આ કોઈ જ મુદ્દા ચર્ચાનો વિષય નથી. અને એટલે જ બહુ જ સરળ છે, નેરેટિવ બદલી નાખો. સમસ્યાઓમાં સુધારની દરેક વખતે જરૂર નથી હોતી અને એટલે જ દેશની રાજનીતિમાં હવે નેરેટિવ બદલાઈ ગયો છે. મનમોહનસિંહ પ્રધાનમંત્રી હોત તો કદાચ એમને 10 સવાલ કરતા, પણ મનમોહનસિંહ પ્રધાનમંત્રી છે નહીં તો સવાલોનો કોઈ મતલબ નથી. અને એટલે જ એ સમાચાર પૂરતા જ છે કે 90 રૂપિયાને પાર થયો છે એક યુએસ ડોલરની સરખામણીએ રૂપિયો રેકોર્ડ બ્રેક રીતે નીચે પડ્યો છે. અને પછી જે લોકો કન્ટેન્ટ ક્રિએટ કરે છે એમણે એ વાત પર ખુશ થવાનું છે કે એમને કન્વર્ટ થઈને રૂપિયા મળતા હોય એટલે ડોલરનો ભાવ વધે એમ એમને થોડા વધારે રૂપિયા મળશે. જો કે કોંગ્રેસના નેતાઓ તો વિપક્ષમાં છે એટલે તો એના ગેરફાયદા ગણાવશે. સુપ્રિયા શ્રીનેત આવ્યા અને પછી એમણે આ વિષય પર શું વાત કરી સંક્ષિપ્તમાં સાંભળીએ.
क्या आप जानते हैं कि आज प्रधानमंत्री नरेंद्र मोदी बहुत व्यस्त है क्योंकि वो किसी गहरे से गड्ढे में अपनी गिरी हुई प्रतिष्ठा को ढूंढ रहे हैं? और ये मैं नहीं कह रही हूं, मोदी जी ने ही तो कहा था कि जैसे जैसे रुपया गिरता है प्रधानमंत्री की प्रतिष्ठा भी गिरती है। अब जब रुपया 90 के पार हो गया तो सोचिए किस गहरे कुएं में उनकी प्रतिष्ठा जाकर धंस गई होगी। 2014 में जब मोदी जी प्रधानमंत्री बने तो उनको रुपया डॉलर के मुकाबले 58 रुपीज 86 पैसा पर मिला था, जिसको उन्होंने 90 पार करा दिया और अब लगता है कि शतक मनवा कर ही उनका दिल भरेगा। रुपए की चिंता नहीं की जाती। अब तो प्रधानमंत्री, उनकी सरकार, ढोंगी अर्थशास्त्री और चरण चुंबक मीडिया यह समझाने पर तुला हुआ है कि रुपए का असल में कमजोर होना अच्छा है और ऐसा सभी करेंसीज के साथ हो रहा है। ये बिल्कुल झूठ है। रुपया एशिया की सबसे वर्स्ट परफॉर्मिंग करेंसी है। पर अगर आपको लगता है कि रुपया कमजोर होगा और उसका असर आप पर नहीं पड़ेगा तो सुनिए, रुपया कमजोर होने का मतलब है देश का इंपोर्ट बिल बढ़ेगा, जो भी चीजें हम विदेश से खरीदते हैं वो महंगी होकर आएंगी, उसका हमें ज्यादा दाम देना पड़ेगा। अब जाहिर सी बात है जो ज्यादा दाम देकर चीजें खरीदी जाएंगी और भारत लाई जाएंगी उनका यहां पर भी दाम बढ़ेगा। मसलन कच्चा तेल, क्रूड ऑयल, अगर क्रूड ऑयल महंगा होगा तो यहाँ पे डीजल पेट्रोल महंगा होगा, सब्जी, फल, फ्रूट, जो बाकी चीजें हैं, जो ट्रांसपोर्ट का कॉस्ट है वो महंगा होगा। जब महंगाई बढ़ेगी तो आरबीआई इंटरेस्ट रेट बढ़ाएगा, मतलब आपके लोन की ईएमआई बढ़ेगी। और यही नहीं, विदेश में जाना, घूमना, रहना, खाना, पढ़ना सब कुछ महंगा हो जाएगा। तो अगर आप इस मुगालते में हैं कि रुपया गिरता रहेगा और आप मस्त रहेंगे, तो एक बार बैठिए और सोचिए, रुपए के गिरने का फर्क मोदी जी को बिल्कुल ना पड़े, लेकिन आप पर जरूर पड़ेगा।
દેશની સંસદ પ્રદૂષણ પર પણ વાત કરી રહી છે. દેશની સંસદમાં આવેલા બે મહત્વના બિલ પર પણ વાત થઈ રહી છે અને બે બિલ એ દરેક માણસને સ્પર્શે છે. આપણે ત્યાં પાર્લામેન્ટની ચર્ચાઓ જોવાનો રિવાજ નથી. ઘણી બધી વાર એટલા બધા વિવાદો થતા હોય છે કે આપણને એવું થાય પણ ખરું કે ચર્ચાઓમાં શું રાખ્યું છે, પણ એ ચર્ચાઓ જ્યારે થાય ત્યારે બહુ જ સરસ રીતે એમાં એવા પાસા ચર્ચાતા હોય છે જે અપેક્ષિત હોય છે કે દેશની સંસદ જ્યારે બોલે છે ત્યારે આખા દેશ પર એની અસર થવી જોઈએ. બે બિલ પહેલી તારીખે જ મૂકી દેવામાં આવ્યા હતા. સેન્ટ્રલ એક્સાઇઝ અમેન્ડમેન્ટ 2025નું બિલ અને Health Security to National Security Cess 2025 2025નું આ બિલ. આ બિલ મૂળ રૂપે શું અસર કરવાના છે? બહુ જ અઘરી ભાષામાં ન આને વાત કરીએ તો પણ જો તમે સિગારેટ પીવો છો, જો તમને માવા ખાવાની ટેવ છે, તંબાકુની કોઈ પણ પ્રોડક્ટ કોઈ પણ રીતે વાપરી રહ્યા છો, તો તમને અતિશય મોંઘા પડવાના છે. સીધા મશીન જે બનાવે છે એના પર જ ટેક્સ વધારી દીધો સરકારે. એટલે જીએસટીને બાકી બધું તો વધાર્યું હતું, હવે સરકાર એના પર સેસ નાખવાની છે, એટલે કે વધારાનો ટેક્સ નાખવાની છે. અને આ વધારાનો કર તમે નાની પડીકી લો છો તો અલગ ને મોટી પડીકી એ રીતે નહીં, એ એના ઉત્પાદ કરતા મશીન પર જ ટેક્સ નાખી રહી છે. અને એટલે જ માવા, તંબાકુ એ બધાથી તમને મોંઘવારીના કારણે કે તમને પરવડે ને એના કારણે તમારી પાસે એક વધુ કારણ છે કે તમે ઈચ્છો તો એને છોડી શકો છો. આંકડા કહે છે કે દરરોજ 3500 કરતાં વધારે મૃત્યુ માત્ર તંબાકુને લગતી બીમારીઓને કારણે થાય છે. એક દિવસમાં 3500 કરતાં વધારે માણસો આ દેશમાં રામનામ સત્ય થઈ જાય છે. કારણ શું? તો કે તંબાકુ અને એને લગતી ઉત્પાદનો સતત થતો ઉપયોગ. સીધી નહીં તો આડકતરી રીતે સરકાર કર લગાવીને, સરકારનો ઉદ્દેશ્ય શું છે? નેશનલ સિક્યોરિટી શબ્દ ક્યાંથી આવ્યો? તો સરકારનું કહેવું છે કે આવનારા સમયમાં ડિફેન્સનો ખર્ચો વધવાનો છે, આપણે સુરક્ષા માટેના બાકીની બધી વ્યવસ્થાઓ કરવાના છીએ. સરકારનો આગળ બીજો કોઈ પણ પ્લાન હોઈ શકે ડિફેન્સને લગતો, એ પ્લાન જે પણ હોય એ રાષ્ટ્રીય સુરક્ષાનો એ મામલો છે. પણ સરકારનું કહેવું છે કે ડિફેન્સ માટે વધતા ખર્ચા માટે એવું કંઈક તમારે એનો ઉકેલ લાવવો પડે કે લોકોનું સ્વાસ્થ્ય સુધરે અને આપણો આર્મીનો ને બાકી બધો ખર્ચો પણ નીકળી જાય. અને એટલે જ એના માટે એમણે કહ્યું કે હેલ્થ સિક્યોરિટીથી નેશનલ સિક્યોરિટી સિવાય આનો કયો મુદ્દો હોઈ શકે? અને એટલે જ તમે તમારી તબિયત સાચવો, તમને એવું લાગે છે તમે અનહેલ્ધી ખાઈ રહ્યા છો તો વધારે રૂપિયા આપો અને પછી એનો આમાં અમે અસર જોવા મળીશ, આની અસર કરીશું. દેશની સંસદમાં આના પર દેશભરના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા સાંસદો પોતાની વાત મૂકી રહ્યા હતા અને બહુ જ સરસ રીતે આ મુદ્દાને સમજાવી રહ્યા હતા. પણ સૌથી વધારે જો કોઈ ચર્ચાનો વિષય હોય અને આખા દેશ માટે જાણવો જરૂરી હોય તો એ સંચાર સાથી એપ્લિકેશનને લઈને છે.
રોયટર્સ નામની એક વૈશ્વિક સંસ્થા, વિશ્વની મીડિયા એજન્સી એને રિપોર્ટ નથી કરતી ત્યાં સુધી કોઈને ખબર નહોતી કે સરકારે, સરકારની ટેલિકોમ મિનિસ્ટ્રીએ એક એવું બિલ લાવી દીધું છે કે જે આપણા બધાના જીવનમાં બાજ નજર રાખતું થઈ જતું. આપણે એવું કહેતા હોઈએ છીએ કે ઉપરવાલા સબ દેખ રહા હૈ. આપણે એવું કહીએ છીએ કે આપણા મોબાઈલમાં રહેલી એપ્લિકેશન્સ, કે હું ઘરમાં વાત કરી રહી હતી અથવા મેં ખાલી એક સર્ચ કર્યું ને એના પછી તો મને સતત, એટલે મેં ઉદાહરણ તરીકે મેં ડિફેન્ડરની રીલ જોઈ. હવે ડિફેન્ડર લેવાની મારી ક્ષમતા હોય કે ન હોય, હું એનો એક વિડીયો જોઈ રહી છું તો મને સતત ચારે બાજુ ડિફેન્ડર બતાવશે. કોઈ ઘડિયાળ હું એના વિશે સર્ચ કરી રહી છું અથવા હું વાત પણ કરી રહી છું તો પણ આવશે. અમુક વાર અતિશયોક્તિ કરતા લોકો એવું કહે છે કે હું તો ખાલી મનમાં વિચારતી હતી કે મારે ફ્રીજ લેવું છે અને મને ગૂગલ પર ફ્રીજની એડ આવવા માંડી કે મને ફેસબુક, ઇન્સ્ટાગ્રામે બતાવવા માંડ્યું. ત્યારે એ વાત વારંવાર આવે છે કે તમે સર્ચ કરી રહ્યા છો તો કુકીઝ જે સિલેક્ટ કરવાના હોય છે ત્યાંથી માંડીને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આપણી પાસે આપણી ગેલેરીના એક્સેસથી માંડીને બહુ જ બધી એવી પરવાનગીઓ લઈ લે છે કે લોકો સતત સાંભળતા હોય છે. પણ એ છતાંય છેલ્લે એ આપણા હાથમાં હોય છે કે મને એવું લાગે છે કે આ એપ્લિકેશન મને સતત સાંભળી રહી છે કે જોઈ રહી છે, ઉપરવાલા સબ દેખ રહા હૈ, તો એ મારા હાથમાં છે કે હું એપ્લિકેશન હટાવી દઈશ. જો હું સતર્કતા રાખીશ તો મારી સિક્યોરિટી, મારી પ્રાઇવસી મારા હાથમાં છે. સરકારનું નોટિફિકેશન હતું સંચાર સાથી એપ્લિકેશનને લઈને કે દરેક આવતા નવા મોબાઈલમાં માર્ચ 2026 સુધીમાં દરેક ફોનમાં ફરજિયાત રીતે એમણે સંચાર સાથી એપ્લિકેશન પ્રીલોડ કરીને રાખવાની, એટલે કે મારે ડાઉનલોડ કરવાની પણ જરૂર નથી, મારા નવા લીધેલા ફોનમાં એ હશે જ. બીજો પ્રસ્તાવ હતો કે જે જૂના ફોન છે એમાં કમ્પલસરી તમે સોફ્ટવેર અપડેટ આપો ફરજિયાત રીતે અને એ એપ્લિકેશન આવી જાય. એ એપ્લિકેશન પાસે કેટલી પરવાનગીઓ? કેમેરા, SMS, call log, એની પાસે બધી જ પરવાનગીઓ છે અને એ પરવાનગી ફરજિયાત છે. હું ઈચ્છું તો પણ એ પરવાનગીને બંધ નથી કરી શકતી, હું ઈચ્છું તો પણ એ એપ્લિકેશનને ડિલીટ નથી કરી શકતી. એટલે મારા ફોનમાં આવી એ એપ્લિકેશન, હું સતર્ક છું, મારે નથી રાખવી તો પણ મારી પાસે ચોઇસ નથી, કેમ કે સરકાર એવું કહે છે કે અમે તમને બચાવવા માંગીએ છીએ. શેનાથી? તો કે તમારો ફોન ચોરાઈ જશે તો IMEI સાથે એમ તમારો ફોન જોડાયેલો છે, ફોન જ્યાં પણ દુનિયાના કોઈ પણ ખૂણામાં એક્ટિવેટ થશે અમને ખબર પડી જશે કે અહીંયા છે. અમે લાખો ફોન આ રીતે શોધેલા છે, એટલે અમે તમને ફોન શોધી આપીશું. તમને સાયબર ફ્રોડ તમારી સાથે થાય છે, ડિજિટલ અરેસ્ટ થાય છે તો એનાથી બચાવીશું. તમારી ગેલેરીનો ડેટા અમારી પાસે છે તો તમારે કોઈ પણ ફોટોઝ કે એને લગતા કોઈ પણ સંબંધિત ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના થશે તો અમે તમને એનાથી બચાવીશું. પણ સરકાર બચાવવાની વાત કરી રહી હતી? જવાબ છે એની ચેષ્ટા પર, એની નિયત પર પ્રશ્ન છે. મને બચાવવા માટે મને તો પૂછો કે મારે બચવું છે કે નહીં, અથવા હું ક્યાંય ફસાયેલી છું કે નહીં. કોઈ પણ અધિકારી, નેતા અથવા પત્રકારો એકબીજાની સાથે ફોન પર સાદા ફોન કોલથી વાત નથી કરતા. એ કાં તો ફેસ ટાઈમ કરે છે અને કાં તો વોટ્સએપ પર કોલ કરે છે. શું કામ?
એમને એવું લાગે છે કે કોઈ છે જે એમને સતત સાંભળી રહ્યું છે. સાંભળતા ન પણ હોય પણ છતાંય, અને કોઈ પણ પક્ષના રાજનેતા, એટલે ભારતીય જનતા પાર્ટીના ખૂબ સર્વોચ્ચ સ્થાન પર બેઠેલા નેતા પણ શું કામ સાદા ફોન પર વાત નથી કરતા એકબીજા સાથે? એમને ડર લાગે છે કે કોઈ એમને સતત સાંભળે છે. અને એની વચ્ચે તમે એક એવી એપ્લિકેશન લોન્ચ કરવાની વાત કરો છો, એક એવી એપ્લિકેશન કમ્પલસરી મૂકવાની વાત કરી રહ્યા છો જે ફરજિયાત આ બધું સાંભળશે. અને એટલે જ મારે ક્યાં કોઈ પણ વાત, એટલે રાઇટ ટુ પ્રાઇવસી, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે right to privacy right to life સાથે જોડાયેલું છે. જીવન જીવવાના જે બહુ સામાન્ય અધિકારો છે એમાંથી એક છે મને રાઇટ ટુ પ્રાઇવસી છે. તમે કોઈનું પણ ક્યાંય પણ સ્નૂપિંગ કે પછી તમે એની જાસૂસી ન કરાવી શકો. 2014ની ચૂંટણી પહેલાં જ નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જેવા પ્રધાનમંત્રી તરીકે ઘોષિત થયા એના પછી આખું એક સ્નૂપ ગેટ કૌભાંડ આવ્યું અને જેમાં એક છોકરીની કરાવેલી જાસૂસી આખા દેશમાં ચર્ચાનો વિષય બન્યો. એટલે આ દેશમાં કોઈ એક વ્યક્તિની કરાવેલી જાસૂસી, ભલે એવું કહ્યું એમાં પછી કે એનો પરિવાર ઈચ્છતો હતો કે આ કરવામાં આવે, અને તો પણ પરિવારની મરજીથી કરવામાં આવેલી કોઈ વાત પણ એ જો બહુ મોટા પ્રશ્નોને વિવાદ ઊભા કરતું હોય તો આ વિષયને, અને જો સરકારનો ઉદ્દેશ્ય બહુ જ સરસ હતો તો આ વિષયને જાગૃતિની જેમ કેમ ન મૂકવામાં આવી? લોકોને શું કામ ન કહેવામાં આવ્યું કે જો તમે એવું ઈચ્છો છો કે તમારે બચવું છે ડિજિટલ અરેસ્ટથી, જો તમારે સાયબર ફ્રોડથી બચવું છે, જો તમારો મોબાઈલ ખોવાઈ જાય તો તમારે મદદ જોઈએ છે, તો તમે ડાઉનલોડ કરો આ એપ્લિકેશન, તમે આપો પરવાનગી. પણ સરકાર આ વાતમાં જબરદસ્તી શું કામ કરવા ગઈ? ખૂબ બધા લોકોએ રશિયાના વ્લાદિમીર પુતિનનું ઉદાહરણ આપીને કહ્યું કે પુતિને પણ વોટ્સએપના બદલામાં એક એવી એપ્લિકેશન લોન્ચ કરી જેનો ઉદ્દેશ્ય એવું કહેવામાં આવ્યો કે આપણે બહારની કંપની પર ક્યાં સુધી નિર્ભર કે આધારિત રહીશું. તો આપણી પાસે જેટલી પણ એપ્લિકેશન્સ છે એ મોટાભાગે અમેરિકન બેઝ છે, પણ છતાંય પોતાની સરકારને ડેટા આપવામાં અવિશ્વાસ જે લોકોના મનમાં છે એનું નિરાકરણ સરકારની પાસે જાગૃતિ સિવાય કશું જ નથી અને એ જબરદસ્તી તો ન જ હોઈ શકે. આ વિષયની ચારેય બાજુ ચર્ચાઓ થઈ અને સરકારના મુદ્દો ઊંધો પડ્યો અને પછી એમણે U-Turn લીધો જે દેશના હિતમાં છે. કેમ કે જો કોઈ ઈચ્છે છે કે એને એની માહિતી આપવી છે સરકારને તો એ એની જાતે આપી દેશે. આ મનમરજીનો સવાલ હોવો જોઈએ. કમ્પલસરી પ્રીલોડ કરવાનો ફરજિયાત રીતે એપ્લિકેશન હોવી જ જોઈએ નવા મોબાઈલમાં. એ નિર્ણયને સરકારે પાછો લીધો છે. ત્રીજી તારીખે એટલે કે આજના દિવસે 3 વાગ્યાના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના રિપોર્ટમાં એ જાહેરાત કરવામાં આવી છે અધિકારિક રીતે કે આની પહેલાં જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું એમાંથી એ મુદ્દો હટાવી લેવામાં આવ્યો છે. એપલ જેવી કંપનીઓએ ઓલરેડી સરકારને ના પાડી દીધી હતી પહેલેથી. એમણે કહ્યું હતું કે આ રાઇટ ટુ પ્રાઇવસીનો સવાલ છે ને એટલા જ માટે અમે ફરજિયાત આ એપ્લિકેશન ડાઉનલોડ અંદર ઇન્સ્ટોલ કરીને નહીં આપીએ. અને એટલે જ આ વિષય પર ખૂબ બધી પ્રતિક્રિયાઓ આવી. ભારતીય જનતા પાર્ટીએ પત્રકાર પરિષદ કરી, જ્યોતિરાદિત્ય સિંધિયાએ જવાબ આપ્યો, કોંગ્રેસે પણ પ્રશ્નો કર્યા. સાંભળીએ અને એકદમ સંક્ષિપ્તમાં.
ये जो संचार साथी है,
क्या उससे सरकार आपको स्नूप करना चाहती है, आपके पीछे जासूसी करना चाहती है? नहीं, NO, no, कोई जासूसी सरकार नहीं करना चाहती है। उसका काम सिक्योरिटी प्रोवाइड करने का है। जो यूजर्स हैं उनको वो सिक्योरिटी प्रोवाइड करेगी, फ्रॉड को रोकने का है। संचार साथी का काम मुख्यतः कैसे रहेगा? नंबर 1, रिपोर्टिंग का। संचार साथी एक रिपोर्टर है मोबाइल फोन में, जैसे आप रिपोर्टर हैं, आप कुछ चुराते नहीं हैं, आप संविधान को और देश को बचाने का काम करते हैं। जो मेरे सामने मेरे साथी बैठे हैं वो संचार साथी है। यह भी रिपोर्टिंग करती है। ये क्या रिपोर्टिंग करती है? सस्पिशियस कॉल्स। यदि कोई ऐसा फ्रॉडुलेंट कॉल आ रहा है आपके पास, सस्पिशियस कॉल, उसको रिपोर्ट करती है, उस पर रिपोर्ट किया जा सकता है। दूसरा, स्पैम्स। आप जानते हैं स्पैम्स आता है आजकल, ट्रू कॉलर में बहुत जगह स्पैम लिखा हुआ आता है। आप संचार साथी पे स्पैम्स को रिपोर्ट कर सकते हैं। और मैलिशियस लिंक्स, गलत लिंक आता है, कई बार आता है कि आप इस लिंक पे क्लिक कर दीजिए, आपका कमाल हो जाएगा, आप बिजनेस में आगे बढ़ जाएंगे, आपको लाखों की कमाई हो जाएगी। तो संचार साथी पे आप रिपोर्ट कर सकते हैं कि मुझे लगता है ये एक फ्रॉड लिंक है, तुरंत संचार साथी सिक्योरिटी में जुट जाएगी और आपको फ्रॉड के चंगुल से बचाएगी। ठीक जैसे आप संचार साथी हैं जो देश के डेमोक्रेसी को बचा रहे हैं, ठीक उसी प्रकार मोबाइल में भी अब मोबाइल को बचाने के लिए और मोबाइल के यूजर को बचाने के लिए संचार साथी है।
कि हमारा एक ही मत है और वो मत है आम जनता की सुरक्षा और आम जनता को ये फ्रॉड के कैंसर से बचाने के लिए। 22,800 करोड़ रुपए का फ्रॉड पिछले वर्ष हुआ था। एक तरफ सब लोग उठ के एक स्वर में कहते हैं कि आप आम जनता को फ्रॉड से बचाइए। अब आम जनता को फ्रॉड से बचाने का तंत्र संचार साथी के आधार पर है, जिसका एक प्रूवन रिकॉर्ड है बहुत कम समय में, जिसके सारे आंकड़े मैंने कल भी दिए, आज हाउस में सदन के समक्ष भी मैंने रखा है, और इसलिए यह कदम उठाया गया है। तो अब हमें तय करना है कि या तो हमें जनता को फ्रॉड से बचाना है या तो फ्रॉड को चलने दो। चट भी मेरी पट भी मेरी तो नहीं चल सकती ना। आप मुझे बता दो कि हमको क्या करना है। फिर भी मैंने सदन के पटल पे भी कहा है कि जो फीडबैक मिला है उसके आधार पे भी संशोधन करने की जरूरत है, हम लोग तैयार है करने के लिए। अरे भाई एक मिनट, हमारा कोई हट नहीं है, हमारा एक ही सोच और विचारधारा है और वो है कि 100 करोड़ जनता जो उपभोक्ता है उनकी सुरक्षा, यही सरकार का दायित्व है।
एक नारा ऐसा है जिसपे ये वाकई अमल कर रहे हैं, घर घर मोदी, हर मोबाइल में मोदी, संचार साथी। ये संचार साथी के चक्कर में मत पड़िएगा, ये साथी नहीं है, ये सरकार का एक हाथी आपके मोबाइल में आके बैठ गया। हाथी मेरे साथी भी पिक्चर थी एक। और इन दोनों की पुरानी आदत है, ये बीमारी इनकी पुरानी है जासूसी करने की, गुजरात में मशहूर है। अब ये चाहते हैं मेरे और आपके घर में ये जासूसी करें, ये चाहते हैं हमारे बच्चे, परिवार। अब बच्चे होते हैं, सेल्फीज लेते हैं, फोटो खींचते हैं, एक दूसरे को भेजते हैं, ये सब चीजें copy to Narendra Modi, CC to Narendra Modi, CC to Amit Shah. क्यों भाई, ये हर बेडरूम में घुसने की बीमारी क्यों है आपको? क्यों घुसना चाहते हैं आप हमारे मोबाइल में? एक बहाना है, प्राइवेसी पर निशाना है। ये असलियत है इस ऐप की जो प्री इंस्टॉल करना दूरसंचार विभाग ने मैंडेटरी कर दिया है, कंपलसरी कर दिया। अभी तक लिखित रूप से ये ऑर्डर विड्रॉ नहीं हुआ है।
આ કોરોના સમયની કોલર ટ્યુન કે પછી ડિજિટલ અરેસ્ટથી કે સાયબર ફ્રોડથી બચવા માટેની કોલર ટ્યુનનો સવાલ નહોતો કે જ્યાં ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન ફરજિયાત રીતે એને નાખી દે. તમે ઈચ્છો કે ન ઈચ્છો, તમારે કોલર ટ્યુન સાંભળવાની અને પછી જ તમે આગળના માણસ સાથે વાત કરી શકો. એ કદાચ ટેસ્ટરની જેમ મૂકવામાં આવેલી વાતો હતી કે લોકો એનો પ્રતિકાર કરે છે કે કેમ. પણ ભારતીય સમાજ અને ભારતીય નાગરિકો બહુ શાણા છે. એમને ખબર હોય છે કે જે વાતમાં કોઈનું વિશેષ નુકસાન નથી એની અંદર એને વિરોધ કરવાનો કોઈ મતલબ નથી, પણ જો તમે અતિ કરવા જાઓ છો તો એ નથી સાંભળતા અને પ્રતિકાર કરે છે. દેશની સંસદમાં આ બધા વિષયો પર પણ ખૂબ સરસ રીતે વાત થઈ અને દેશની સંસદની બહાર ઇનફેક્ટ નેતાઓએ આ વિષય પર સરસ વાત કરી. એ સિવાય પ્રદૂષણથી લઈને અનેક મુદ્દાઓ પર દેશની પાર્લામેન્ટમાં ચર્ચા થઈ રહી છે. બહુ જ ઓછા અવસરો એવા આવતા હોય છે કે જ્યાં ખરેખર નેતાઓ એકબીજા પર આમ તૂટી પડવાની જગ્યાએ કોઈ વિષયના નિરાકરણ માટે વાત કરે છે અને એવી ચર્ચાઓ આજકાલ દેશની સંસદમાં જોવા મળી રહી છે. અપેક્ષા રાખીએ કે રાજ્યના ગૃહ સુધી પણ એની અસર પહોંચે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.